માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
જબરું ચોમાવું ચાલે છે, જબરું. થોડી વારે હા નહીં ખાતો વરસાદ. તારા મારા ધંધા નુકસાનમાં આવે છે. તને આ ઘેર ઘેર ફરીને વળી જે વળી દસ પંદર રૂપિયા આલ્યું, છત્રી બત્રી સાફ કરું, મોટું કામ હોય તો વધારે થાય. પણ આ બંધ તો ઊભી રહે, ચો ઉડી છે આખા. હા હા, હોમો ઘર દેખાય ખર જા જા. છત્રી બત્રી હોત કરાવું તો વળી મારા ફરેલું મ- નુકસાનમાં ના પડે. તાને એક છત્રી રિપેરિંગ કરાવો, ચોમાસામાં સાપડો રિપેરિંગ કરાવો, બૈરું ના ગોઠવો તો બૈરાને રિપેરિંગ કરીએ ભાઈ. એ કાકા,
ઓ લેડિયા,
એ, હમણાં છત્રી બત્રી રિપેરિંગ કરાવો ચો કરી દઈએ.
બરાબરની છે ને છત્રી?
લા હેડા તામ પત્રી. અને હું કહું એ ભાઈ ને આપડે બધું કામ કરીએ હો.
બધું એટલે છત્રી હોત કરવાની, બીજું શું બધું કામ કરો છો તમે?
ચોમા આમ સાપડું પડ્યું તો સાપડું વધ કરી દે, અને ચોમા આમ બૈરું ધોકા આવતો હોય ને તો બૈરાને આપણે ધોકા લઈને રિપેરિંગ કરી દઈએ.
આપણે પેલી છત્રી હતા હોત કરાવી દઈએ.
મારમાં
અલ્યા ડોહા, હો એટલે છત્રી તારે ચોમા રૂપિયા કૂદા હાખું.
હા,
આ તો નવરા નવરા જોઈ હેડે આયા હી.
બોલ નવરો નહીં, અમારો ધંધો છે.
ગડા જેવા ગડા જેવા.
ઓ ડોશી, છત્રી તૂટી ગઈ છે ને તે હોત કરાવી દઈએ, આપણે ગામમાં જવા થાય.
મારા તો કશી હોય તો મારા પાસે પૈસા જ નહીં ને.
જો છત્રી વાત કરે બધા ઘણા ફાયદા થાય.
હા,
સવારે વહેલા ઉઠો, દાંતણ કરતા કરતા ડબલો જવા દો, વરસાદ ચાલુ હોય તો છત્રી કોમમાં આવે.
એ વાત સાચી છે.
પછી છોકરાને હારવા જવો તો લેવા જવો તો છત્રી કોમમાં આવે.
હા,
અને બૈરું ના માનતો હોય, ધોકા આલીને કાઢવું હોય તો છત્રી લઈને ત્યાં ઊંધી મૂકવા જાય તો ફાવે.
ઓય વ્યવસ્થિત બોલજો જરા.
આ તો
ડોહાની વહુ શું ખાલી જોઈ લો મારો પાવર.
આ તો અમારા કાયદામાં આવે, બધું કેવું પડે.
આ ડોશી, હા ભાઈ, આ ડોશી હમું બહુ બોલતો ને. ડોશી છત્રી લેતી હે?
લે આ ડોહોય નહીં મોને.
હા, તારો ભા તારો ભા દૂધ પ- ભરાવા પલાળ તો હવારમાં પોરમાં જાય છે.
છત્રી તો કમ્પ્લીટ જ છે હો.
તારી વસ્તુ ઠેકાણા રાખ.
છત્રી કમ્પ્લીટ છે.
લ્યો.
લે ડોહા, ઓય.
અહીં નહીં, આ છત્રી ના હું થયું આ?
ના,
હા, તમારા ભાઈ દોડ્યો જ નહીં મને. હા, દોડ્યો જતો રહો.
એટલે ના હોય તો દોડીએ નવો નાખીને બેસ ને ભાઈ, તું છત્રી હોત.
નવો નાખો જ પડશે ને.
ડોશી હોય ને બેહાર ન હોય.
તમારા સત્તર દોડિયા રહેવા નહીં દેતા.
બે આટલા બેસ ઓય, બેસ ઓય, બહુ આઘો ના જઈએ તું.
હા, છત્રી બરોબર છે હો. છત્રી હવે પાંચ મિનિટમાં વાત થઈ જશે. જો
પણ વધારે પૈસા ના લેતા.
લે ડોશી, આ તો દાંતેલું લાયો, હવે છત્રી દાંતેલા હોત થાય.
ઘણા ફાયદા થાય આમાં. હા ને, ઓના બધા ઘણા ફાયદા થાય.
એટલે આ,
અલ્યા આ ડોહા તું કોકનું મર્ડર કરી નાખશે.
અય અય અય, રવા દે, છત્રી નહીં હોચ કરાવી.
અલ્યા ભાઈ, તાર તો હોજ કરવાની છે, કાપવાની છે છત્રી ને.
નહીં લાવી દેહ્યું.
હું ગમે તે કરું, તમારી છત્રી કમ્પ્લીટ છે હો, છત્રી કમ્પ્લીટ છે, મજબૂત.
અરે ડોહા, આ શું કે હો?
હા, છત્રી ને કે છે
હા હા, જો કા ઓંડો દોડ્યો જ વળી ગયો. છત્રી લઈ પડ્યા તા હું.
તું ભાઈ આ છત્રીઓ હોજ કરવા આવ્યો છે, તાર દાંતેલો લઈને મારું મદદ કરવા આવ્યો છે.
મારો લે મદદ કહું ભાઈ, મારે આ આ આ જોજો, આ આવડો દંડો રવા દેવો છે તમારે ભાઈ. આ છત્રી દોડ્યો છે, કોઈ ખાઈ ગયો?
અલ્યા ભાઈ,
ઓય, છત્રી હોચ કરીને અહીંથી ને કરવાનું કરો ને, વધારાની પંચાયત કર્યા વગર.
હા બોલ ને કરી હાલ જ ઉભા રહો, થોડા આગળ જજો. મારા એક વસ્તુ કાઢવું પડશે. તો શેરો રહો.
ઈ પાછો ઉપર છે.
આવું યાર, અમારી યાર તમારી યાર, તમે દોડિયો બોડિયો ખાઈ ગયા હો. તારે જો કા ઓહો
અરે ડોહા, આનું ખરી તો નહીં જ્યું ને?
હા
આ લોખંડનો હરિયો લઈને દોડીઓ બનાવે હો.
અલ્યા ભાઈ, આ
આ તો કાગરો થઈ જાય, છત્રી ઉડશે તો.
ખાઈ જ ભાઈ, કોઈ પકડી રાખજો, નમો માંગે છે. લા હેડો, વી વીસ રૂપિયા લા હેડો.
અલા તી અમાર પર કરવાનું ને તી.
છત્રી વાત ના કરી, તમારે દોડીયો નતો, દોડીયો નવો નાખે ને.
આ વીસ રૂપિયા હોય.
હા, વીસ રૂપિયા આલો હેડો, પેલી બોની.
લો પૈસા લો.
છત્રી દોડિયા ખાઈ ગયા તા હું કે દોડિયા વાત ન કર. હા ભાઈ, છત્રી તો તમે મળશો તો છત્રી એવી ને એવી રહે એવી હો, મજબૂત છે છત્રી.
હા,
અલ્યા, મેં ડોહા કીધું તું છત્રી ચાલે એવી જ છે, પણ ડોહો મોણા તાના ને.
હા
એટલે છત્રી હરિયો તૂટી ગયો તો ગહાઈ ગહાઈ ગયો તો બધો હરિયો.
એવું છત્રી ખપે છપાઈ દોડિયો ગહાઈ ચાકા. છત્રી બરોબર છે.
તું ભાઈ નીકળવાનું કરજે પૈસા.
હા, પૈસા તો લાવો ને હેડો. લો, લો.
આ આ ગોમાં થઈને આવે ને પછી છૂટા કરીને આલું.
હા,
હું બાર નો છું.
ઘર તો બહારનું નહીં, ઘર તો જોયું છે ને,
લાવ તાર મારા દોડીઓ પાછો લઈ જાઉં.
પણ તું આગળ આ બાજુના ઘેર જઈને આય પાછું.
વિશ્વાસ નહીં.
ના, ચોમાવું ચાલે, ચોમા મારા છોકરો ઘેર ભાઈ મમરા ખાઈ કે વીસ રૂપિયા આવે તો
આ પેલા મારો લાલો હતો ને, લઈ જો પૈસા વાપરવા.
એ અમાર નહીં ચાલે. તમારે લાલો લઈ ગયો ના લઈ ગયો.
હા ભાઈ, છોકરું ને હારજ્યું ને તે ના લ્યા ને તે પાછું આવે ને એટલે પછી તને લે.
જો ભાઈ, એ બધું અમાર ના જોવાનું હોય.
હા
અમે તમારા ગામના હોય તો ચાલ લઈએ. હું શું બાર નો આ એક બે વખત પરિચય થયું વળી નોમ યાદ રહેજો, એટલે એનો મતલબ એ નહીં
ભાઈ ભાઈ, તું બીજી દફા કે લેજે, વીસ રૂપિયા તું હેડવર કરજે. લે લે ઉપર.
તારે ખીજામાં જ મૂકો.
હા હા, ગણો.
છત્રી બરાબર છે.
અમાર તો હોરે છત્રી બરોબર છે. જો તમે તમે નીકળવાનું કરો અહીંથી.
અને હું કઉ છું,
હાર જો, મેં કેવું કરશું.
હા, છત્રી બરાબર છે, મજબૂત.
તું થા ને ભાઈ.
અલ્યા ડોહા, આ મારી નજર કોઈ ખરાબ નથી લાગતી, મને તો એવું લાગ્યું.
હા, તારી નજર લાગે છે વળી.
હા ડોહા, તને કેમ મગજ નહીં જવા દેવો છો નાખી.
આપણને જવા દીધો ને એમાં તો વીસ રૂપિયા લઈને એને ફેંકતો કર્યો.
એ છત્રી રિપેરિંગ, એ સાપડું રિપેરિંગ કરવું હોય, જે રિપેરિંગ કરવું હોય આપણા રિપેરિંગ કરી આલજો.
અરે હા ભાઈ,
હા,
હું કેટલા પૈસા લેવા સતી વાત કરવાના?
હું વધારના ત્રીસ રૂપિયા લઉં.
ત્રીસ રૂપિયા લેવા એમ?
હા,
તો પછી આવજો આપડે ઘર બાજુ.
શી સાઈડ આવી તમારે ઘર?
આપણે ડાબી સાઈડ ને ઓમ જવાનો.
અને હું કહું, કદાચ છે ને ચોમાસામાં બૈરું ગોતતું ના હોય ને તો આપડે બૈરાને રિપેરિંગ કરી આલીએ બે આલી.
હા. ના બાપા, બહેરું રિપેરિંગ નહીં કરવું.
હા, બૈરું? હા,
બહેરું છે પણ રિપેરિંગ બહેરું નહીં કરવું.
એવું? હા તો બરાબર, નકર આપડે બધું રિપેરિંગ કરીએ. હા હા,
એટલે તમે છત્રી વાત કરવા આવ્યા કે બહેરા રિપેરિંગ કરવા આવ્યા?
આ તો કદાચ છે વળી ચોમાવું છે, ચોમામ ડખો થયો હોય તો વળી ભેગા ભેગું વધારે નહીં, વીસ રૂપિયા દેજો સમજી.
મારા ઘર બાજુ જતા રહ્યા, મારા ઘર બાજુ કૂતરી કઈ રહ્યા.
કૂતરી કઈ હા તો તો જવું જ નહીં, કૂતરી તો બહુ બીક લાગે.
ઓવા. હા, તે મારા ઘર બાજુ જતા રહ્યા.
હા,
હા, કીધું તમે.
પછી પેલા સાપડા જવા છે.
હા, સીધા જતા રહો સાપડા અમે. પેલા અમાર સાપડા જતા રહો.
એ હાલ.
હો.
ઓહો કાકા, રાત્રી બાત્રી વાત કરાવીએ તો બોલતા રહેજો.
કાકા, હા, છત્રી તો મને લાયા જ નહીં ને.
નહીં લા.
ના
અને હા, વરસાદ આવે તે છોકરી વોચ કરાવી દો
ભાઈ, હું એ હેરાન થઉં છું, પણ હું છત્રી લેવા જ નહીં. વરસાદનો વરસાદ આવી ગયો, અમે ચો લેવા દઉં તાત્કાલિક? અમે કાલ બાદ દઉં તો લાવું.
તે લેવી છત્રી.
ના, તમે નવી નહીં લે તો પાસે પૈસા વધારે લ્યો તમે તો.
હા, અને સાપડું વાપરું પડી ગયું તો કેજો.
ના, સાપડું તો રિપેરિંગ નહીં કરાવું, રિપેરિંગ જ છે સાપડું તો.
એવું?
ઓહો, હા, એ આગળ તો આગળ.
હા, હારું હેડો તાર. એ હા, સાપડા હું આગળ.
ઓહો ઓહો, બધો ઘણો છે.
અમાર અમાર કેવું ખબર, આ વળી નુકસાન અત્યારે ચોમા ગયો, છત્રી છત્રી બત્રી ના હોય તો વળી રિપેરિંગ કરી લે, અને ઘરમાં ઝઘડા થતા હોય તો વળી થોડું વધારે રિપેરિંગ કરીએ.
હા, ના, વાત સાચી છે, કમાવું પડે ને. હા, સાચું, બરોબર.
તાન આ અમાર ધંધો છે યાર ચોમા.
હા, ધંધો તો કરવો જ પડે ને. હવે ચોમામ કોઈની છત્રી હોત તો હરિયા તૂટ્યા હોય તો હોત કરી આલજો.
હા,
હાથો બાથો જતો રહ્યો તો કરી આલજો ને, તમારી ટોપી અડધી રાખજો જરા.
એવું.
ઓહો,
અને પેલું કયું ગીત ગાયા હતા?
મહારાજ ના સોટા આયા.
હા, હું ગાતો ગાતો જાઉં તાન. મસ્ત ગાયો, આપણને બહુ ગમે. ગાવું પડે. વરસાદ ના સોટા આયા, ખેતરનું નુકસાન લઈ, પાક ધોવાઈ જો, હું સતરિયો રિપેરિંગ કરવા આવ્યો. કાકા ભાઈ જબરું ગીત ગાયું, જેને ગાયું ને મળી જાય ને તો વધારે પાંચ રૂપિયા મસાલો ખાવાના આલી દઉં. જવા દે તાર મને ધંધો થાય.
બોલો કે લોકો કેવું ચાલે?
એકદમ જોરદાર ચાલે હ, જોરદાર ચાલે, જોરદાર.
શું?
અને હું કહું, હા, હું આમાં ઠંડી બહુ થઈ ગઈ છે, જબર ઠંડી થઈ ગઈ, ઠંડી ઠંડી.
હા, શું થયું?
મને શરદી યાર, શરદી થઈ એમ કયો.
હા, એ એ છાની થઈ જાય મને.
શરદી.
કાલ કાલ પડ્યો તો યાર ખેતરમાં તે જબરદસ્ત આમ લે હું આવો તારું બને જ થતું નહીં.
હા. હમ.
દવા બા બતાવો ને યાર.
તો કણ પાવર આવ્યો?
અહીંયા યાર શરદીની દવા બતાવો એમ કહું.
શરદી.
હા, ના નહીં યાર.
હમ હમ.
અને શું તારે તમારે
ચાલો કપા બપા વાય તમે વાય.
એવું હોય? ઘઉં આયા હતા? ઘઉં ઘઉં અહીંયા ભાઈ, ઘઉં નહીં, ઘઉં કહું છું.
હો નહીં યાર, તમે
તમે હું યાર ઘઉં ઘઉં કહો છો?
એ છત્રી રિપેરિંગ, એ સાપડો
હા, શું આવ્યું?
સારી લાગે.
રિપેરિંગ, છત્રી રિપેરિંગ. કોઈ સા
છત્રી વાળો આવ્યો.
કાકા
ભાઈ છત્રી રિપેરિંગ કરવી હોય તો, અને આપણે શું કહેવાય, સાપડું રિપેરિંગ કરવાના તો આપણે કરી નાખીએ, ઓખો બંધ કરીને.
જોઈ જો કે આ લોકો તમાકુ પાસ કરાવું તો પૂછી જો.
ભાઈ, શું યાર હે છત્રી નું
જો પેલા આપણા નિયમો બતાવી દઈએ, બરાબર? જો આપણે આમાં ભાઈ જે કહેવાનું આવતું હોય એ કેવું ભાઈ, શું કેવું મોતિયાર?
પાછા પાછા નિયમો તમારે. હા, ચો ચો.
જો જો આપડે છત્રી રિપેરિંગ કરીએ,
હા, વાત સાચી કાકા.
હમ
પછી કોઈનું સાપડું પડી ગયું હોય ચોમાં તો રિપેરિંગ કરીએ, કોઈ કોઈનું બહેરું ભૂલ પડી ગયું ને તો વળી ઊભું કરી દઈએ.
હમ હમ હું વાત કરી? અરે ભાઈ, તું છીપ ગયો
અલ્યા પડી ગયું હોય તો ઊભું ના થઈ શકતું હોય તો ઊભું કરવું પડે.
અહીંયા. એ ચૂક માં છે તને ભાઈઓ ઠીક કરવા આવ્યો છે.
સારું કરવામાં મજા નહીં, ખોટું કરવામાં મજા નહીં.
હા, છત્રી હોત કરજો, છત્રી હોત કરી ખા.
અને એક બીજો નિયમ, છેલ્લો નિયમ, તો કદાચ નવી નવા પૈણ્યા હોય અને બૈરાના બે રાગ ના આવતો હોય, બૈરું રોજ તમને રિપેરિંગ કરતો હોય તો આપણે એને રિપેરિંગ કરી નાખીએ.
હા હા, શું વાત કરે તું?
હા બોલો, છત્રી બત્રી
કઈ આ તો આ તો ભાઈઓ હોત કરવાની કે હો?
કે આ રોડ
ભાઈઓ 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 ઠીક કર્યું છે અમારે કે કાંઈ કાંઈ
ભાઈરો. હા હા,
રિપેરિંગ કરાવીએ બાબા,
ના આપણે તો બધા છત્રી જોવાની શું હોય?
છત્રી બતાવજો તમારી. આ મારે પડી યાર છત્રી.
લેતા આવતા કરી દઈએ વળી.
એ લાગી છે.
કાકા, એક છત્રી હા એ હા એને હોશ કરવાની હે.
હમ કાકા, હો કાકા, આ એ છત્રી હોત કરવાની અમારી. હા, મારી છત્રી.
હા હા લાવો લાવો
આ બધું હું લઈને આયા હો કાકા?
ભાઈ, આ છે ને અમારા હથિયાર છે.
એવું હે?
હવ આ હથિયાર બધા કોમમાં આવ્યો.
હમ.
હવ ચુબાન ગોલી રમવું હોય ને તારે રમવા કોમમાં આવે, લાકડો કાપવા તો લાકડો કાપવા કોમમાં આવે.
આ ખાલે છે ને વાઢી દે છે.
લાવ હેડો, બતાવજો તમારી છત્રી.
આ હું કહું, આ દોધો દોધો એ આખો પાછો આખો પાછો થાય છે, હોત કરી દેજો.
હા
હા, આખવા જ પડજો યાર, કરો હો.
આ બધા દોડેલા જ દેખાવાય ભાઈ.
હા, અમારા ગામમાં તો એક ટકા નહીં.
હું તો જતો ને
ના યાર. હા,
હા,
તે યોને દોડ્યો નતો. આ સતાયા દોડ્યા શીખે ખાઈ જાવ હું તમારા ગામમાં.
તમારા કરમમાં જ આવી લાગે.
સાચી વાત છે.
હા,
એ તો ભાઈ જેના હાથમાં જ લખ્યો ઈ જાય.
એ વાત સાચી.
ભાઈ જો અને આખો દોરિયો નથી ચાલુ બરાબર
હા.
હા.
પણ પચાસ રૂપિયા થશે હો.
પચાસ એટલા બધા?
હા તો ભાઈ રવા દ્યો.
પણ આમાં તો અડધું જ નાખ ચાલશે. અડધું જ નાખ.
ભાઈ આમાં અડધો બધો ના, આમાં આખો દોરિયો આવે.
પચીસ રૂપિયા આવી દઉં, અડધું નાખ.
ભાઈ ભાઈ આખો દોરિયો આવે, અડધો ના આવે યાર.
અહીંયા અડધું નાખી પણ આમાં ચાલશે.
હું કહું વીસ રૂપિયા આલી દેજો કે ને પેલા એમ કરો હોશ કરાવી દો.
હા હા હા, એમ વાંધો નહીં, આવીશું. આખો રાખો આખો નો.
એ ખાય કાકા?
કાકાને મોટપાઈ ગયો આગળ.
જો ભાઈ
હા
આટલી છત્રી ઊંચી થશે જો ખાલી.
એવું
અરે તો પલળાય.
જો એ આટલા ઊંડી છત્રી તમારી ઊંચી થાય આમ. હવ ગમે તેમ ફરો બૈરું છોકરો બધો આવી જશે છત્રીમાં.
હા, હા, નો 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 ભાઈ, આવી ગયો, આવી આવી ગયો એમ કહું.
બરાબર બરાબર છે છત્રી ભાઈ ગમી?
હા, બરોબર બરોબર બરોબર. હા,
છત્રી બરોબર હોશ નહીં કાઢી કાકા.
અમાર જુઠ્ઠું ના બોલશો.
દોડીએ બહુ લોબો નાખ્યો.
અહીંયા અહીંયા આખી કેમ જાય?
અને યાર
પપ્પાનો
આ લ્યો તમે હૈરા. હા તમે વળી નાટક કરો હો, ના તો આજે હું લઈ જાઉં ઘેર.
બોલો.
જો ભાઈ ખોટો ખોટો બોડો ના કરી યાર.
હાવ
તને કેટલી લોબી છત્રી કરી આલી?
મને અમાર તો કાકા ટૂંકી જ જોતી હતી.
હા હા
અહીંયા વીસ રૂપિયા પાયા હોય યાર.
વીસ રૂપિયા આલી દે હું તો કહું.
ના યાર, ના યાર, ત્રીસ રૂપિયા થઈ ગયા,
હવ હવ, ખાઈ મજા મારી ગઈ, ખોજી ગઈ.
ના કાકા,
હા, બરોબર, એ નહીં હેલો બાપા.
ત્રીસ રૂપિયા થઈ યાર. આખો દોડિયો નખ્યાલો તમારો થોડો માં દોડિયો તૂટી ગયો તો.
અરે યાર, અમે તો અડધા તો વાત કરી, આખો નાખે, અમે શું કરીએ? વાત કરો છે
ના વીસ રૂપિયા લેજો.
ઉભો રહો ભાઈ, છત્રી હારી દેખાય છે. હા
આ કને કહી?
ચોક્કસ પછી હું પાછી
છત્રી હારી છે, એ તો છત્રી ની વાત છે.
હે
હા તમારા ગામમાં છત્રી હારી હો. હા.
અમારા ગામમાં ની નવી નવી સતરીઓ લાવી છે.
તારા
ના, બધા નવી લાયા ભાઈ.
ના હે.
છત્રી હારી હા, છત્રી હારી હા.
અલા ગેલાબા, હું કરો હો આવાને બોલાઈન?
હા, આ સાચી હોત કરાઈ.
આ તો પેલો ડોહો હો.
શું પેલું
તમારે છત્રી વાત કરી દે તમારે.
આવાને ઘરમાં ના બોલાવે, આ તો બૈરા ઉપર નજરો બગાડે હો.
હું વાત કરો હો
ભાઈ અરે
તાના
એવું હો?
યાર હું કીધું ભાઈ છત્રી હારી દેખાય.
મારા ડોહાએ તો નહવારે તો તે દન.
અહીંયા એવું કર્યું ને
ના હો વાત ખોટી હે ભાઈ. તમારા ડોહાને છત્રી નો દોડિયો નતો ને મેં નખ્યા અને આવું જુઠ્ઠું ના બોલશો.
તું ભાઈ ઉપર નજર મગાવી અહીંયા.
એ આ ચશ્મા રહ્યા ને એ ઓમ પહેર્યા, આમ પછી ઓમ કરી જોવો મને.
હા હા, બધા એ જોતા.
છત્રી હારી ખોટી
અરે તું આમ કર્યું, આમ આમ કરી જોતો તો.
એ તો મારી સ્ટાઇલ છે એવી.